અત્યારની જે પરિસ્થિતિ છે ને, એને કરશનદાસ માણેકે ઘણા વર્ષો પહેલાં કવિતાની અંદર એનું આખું વર્ણન કરેલું છે કે ઘર હીના ઘૂમે હજારો ને ઠોકરાતા ઠેર ઠેર, ને ગગન ચુંબી મહાલો સુના રહી જાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. કે છે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોયલું, ને શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા થાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. કે દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. આ થઈ લૌકિક દ્રષ્ટિ, બરાબર? તો આવી પરિસ્થિતિઓ આવે તો ઘણા બધા એ વાતો કરતા હોય, આ બધું કુદરત નિર્મિત છે, બનવા સંજોગ છે અને એ એના ભાગમાં એ લખ્યું છે.
બનવા સંજોગ.
તો એ થાય અલૌકિક દ્રષ્ટિ, બરાબર? અલૌકિક દ્રષ્ટિમાં જે કાંઈ થાય છે બધું એ કુદરતે અગાઉથી નક્કી કરેલું છે, એ મુજબ થાય છે. પણ આપણે રહીએ છીએ શેમાં? સમાજમાં, સમાજમાં, પરિવારમાં. તો એની અંદર એના નિયમો લાગુ પડે. સમાજ, પરિવાર, સરકાર, કાયદા કાનૂન બધું એમાં લાગુ પડે લૌકિક દ્રષ્ટિએ, બરાબર? કે આના માટેના કારણભૂત કોણ, એ સંશોધનનો વિષય હોય છે, બરાબર? અને તમે અલૌકિક દ્રષ્ટિની વાત કરો તો પછી અહીંયા સરકાર, કાયદા કાનૂન, પરિવાર એનો કોઈ મતલબ નથી રહેતો.
હા.
સમજાઈ ગયું? આ આજે આખું પરિસ્થિતિ છે ને એ આ રીતે થઈ ગઈ છે કે કોઈ માણસ ગરીબ છે તો આપણે એને એના ભાગ્યને દોષ દઈએ છીએ, બરાબર ને?
હા.
પણ એ એવું નથી. જો બધું કુદરત નિર્મિત હોય તો આ બધી વ્યવસ્થાઓ જે ગોઠવવામાં આવી છે, સમાજ વ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા, સરકાર, કાયદા કાનૂન, ન્યાય, એનો કોઈ મતલબ જ નથી રહેતો, બરાબર ને?
હા.
કારણ કે બધું કુદરતે કરે છે. તો આ સિસ્ટમ નકામી થઈ ગઈ. પણ એ છે સિસ્ટમ એના માટે કે આ બધું લૌકિક છે.
અલૌકિક એ એક બાનું છે, છટકવા માટે.
એ એક બાનું છે, છટકવા માટેનું અલૌકિક એક બાનું છે કે એના ભાગમાં હતું કે એનું એ લખેલું જ હતું અગાઉથી. આ વાતમાં જ આ છે કહેવાનું, બરાબર ને?
100%.